ભાભર ખાતે ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી. તાજેતરમાં શિક્ષણ તંત્ર દ્વારા બોર્ડની પરીક્ષાઓ યોજી હોય અભ્યાસ કરતા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર ઉપસ્થિત થઈ ગયા હતા. ધોરણ દસ અને બારના પરીક્ષા કેન્દ્રના સત્તરસો પરીક્ષાર્થીઓ ભાભરમાં આવેલ Adarsh high school, Sarvodaya high school, Liberty school, model school, Radhe school, Vedant school પરીક્ષા કેન્દ્ર પર તેમનું ભવિષ્ય ઘડવા આવી પહોંચ્યા અને ઉત્સાહ બતાવ્યો હતો. સ્કૂલોના ટ્રસ્ટીગણ, સંસ્થાઓના અગ્રણીઓ, વાલીઓ તેમજ સ્કૂલના આચાર્ય, સ્ટાફગણ પણ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા આવકારી તેમને કુમકુમ તિલક કરી ભવિષ્ય ઉજ્જવળ બને, મોં મીઠું કરાવી તેમના જીવનમાં શૈક્ષણિક સફળતાની મીઠાશ આવે અને પુષ્પવર્ષા કરી વિદ્યાર્થીઓના જીવનમાં શિક્ષણની મહેક પ્રસરે તેવા ઉમદા અને ઉત્તમ ભાવનાથી વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા પ્રોત્સાહિત કર્યા હતા. સર્વોદય કેળવણી મંડળના ટ્રસ્ટી શ્રી ડોક્ટર ધીરજભાઈ સહાયતા, કનુભાઈ મજેઠિયા, આચાર્ય લક્ષ્મણભાઈ ત્રિવેદીએ સ્કૂલમાં પરીક્ષાર્થીઓ ખુલ્લા મનથી કોઈ અડચણ વગર નિર્ભય રીતે સ્કૂલમાં ઉપલબ્ધ તમામ સુવિધાથી પરીક્ષા આપે અને સફળતા મેળવે તેવી ભાવના પ્રગટ કરી હતી. જ્યારે લિબર્ટી સ્કૂલના મુખ્ય ટ્રસ્ટી આચાર્ય અને ચહેરાભાઈ સુથાર પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. બાબર દરજી સમાજના અગ્રણી સુરેશભાઈ કે રાઠોડ, તેમના ધર્મપત્ની શ્રીમતી રાઠોડ, દયારામભાઈ ઠક્કર, ભરતભાઈ ત્રિવેદી, સુનિલભાઈ ગોકલાણી, પ્રભુભાઈ રામી, દિનેશભાઈ નાઈ, પોલીસ સ્ટાફ વગેરે વિદ્યાર્થીઓને પુષ્પવર્ષાથી આવકારી સફળતા માટે ભાવના પ્રગટ કરી હતી. અહેવાલ એમબી ઠક્કર, ભાભર.
વિદ્યાર્થી મિત્રો તથા બહેનો, આજના શુભ દિવસે તમને અમારા કેળવણી મંડળ તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સરસ રીતે પરીક્ષા પાસ કરો.
શું નામ ભાઈ તારો?
રાજેશભાઈ.
અને શેની પરીક્ષા આપવા આવ્યો છે?
બોર્ડની.
ધોરણ?
દસ.
દસ. પરીક્ષા માટે તારો કેવો મૂડ છે?
સારો.
આજે અમારી શાળામાં એસએસસી પરીક્ષાનો પ્રારંભ થયો છે. કુલ બે યુનિટમાં અને ઓગણીસ બ્લોકની અંદર પાંચસો ને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ અમે ઉપલબ્ધ કરી છે. દરેક માટે શુદ્ધ પીવાનું મિનરલ વોટર, લાઇટ, પંખા, હવા ઉજાસવાળા રૂમો અને તમામ ભૌતિક સુવિધાઓ સાથે અમે બધા બહુ સુનિશ્ચિત આયોજન કરેલું છે. તમામ વિદ્યાર્થીઓ પરીક્ષાનો આવ દૂર કરીને નિર્ભય રીતે અને પારદર્શક પરીક્ષા આપે એવી હું આ તબક્કે વિદ્યાર્થીઓને અપીલ કરું છું. ફરીથી તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ક્યાંની શાળા છે?
શ્રી સર્વોદય વિદ્યા મંદિર, ભાભર.
તારો?
માળી હંસા હરદાસભાઈ.
અચ્છાના માટે સ્કૂલે આવ્યા છો?
એક્ઝામ દેવા.
કયા ધોરણની?
દસમાની.
બરોબર. અ, પરીક્ષા માટે કેવો તમને મૂડ છે?
આમ સારો, આમ ઉત્સાહ હે, એમ એક વાર તો આપી ચૂક્યા હતા, બીજી વાર બી દેવા આવ્યા છીએ પરીક્ષા.
પરીક્ષામાં સારો પરિણામ આવે તો શું આગળ વધવા માગો છો?
આગળ જતાં મમ્મી પપ્પાનું નામ રોશન કરવા માંગીએ છીએ.
હમ હમ. બીજો વ્યવસાય માટે કઈ લાઈન અપનાવશો?
મારી ઈચ્છા તો સાયન્સ છે, પણ જોઈએ છે હવે ઘરના પરિવાર ઉપર જોઈએ.
બરાબર.
ભારત વિકાસ પરિષદ ભાભર શાખાથી અત્યારે અમારી પૂરી ટીમ આદર્શ સોરી લિબર્ટી સ્કૂલની અંદર દસમા ધોરણના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવવામાં મોં મીઠું કરાઈ, તિલક કરી આપીને દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ અમે પાઠવી છે અને દરેક વિદ્યાર્થી કોઈ ચિંતા કર્યા વગર એમના એક્ઝામ સારી રીતે આપે અને કોઈ ટેન્શન વગર એ લોકો સારી રીતે બધું લખાણ કરી અને એમનું ફતેહ પૂરું કરે.
ઓકે.
હું સંસ્થાના મેનેજિંગ, લિબર્ટી સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી. એ આજરોજ એસએસસી પરીક્ષા બોર્ડમાં સંસ્થા વતી જે કંઈ વિદ્યાર્થીઓને જરૂરિયાત છે એ બધી સુવિધાઓ ઉપલબ્ધ સાથે પરીક્ષા મુક્ત વાતાવરણની અંદર આપે એવી યોજના કરેલી છે.
હું લિબર્ટી સ્કૂલનો પ્રિન્સિપાલ આચાર્ય હિરેનભાઈ. આજે ધોરણ અગિયાર અને બાર, ધોરણ દસ અને બાર સાયન્સની પરીક્ષાની શરૂઆત થઈ. તમામ વિદ્યાર્થીઓને ખૂબ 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 શુભકામનાઓ. આજે લિબર્ટી સ્કૂલની અંદર ભારત વિકાસ પરિષદ દ્વારા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી સાહેબ સુથાર સાહેબ દ્વારા અહીંયા વિદ્યાર્થીઓને કંકુ તિલક અને મોં મીઠું કરી દરેક વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર ઉત્સાહ વધાર્યો અને ખૂબ જ પ્રોત્સાહક કામ કર્યું. કોઈ અહીંયા આવતા તમામ વિદ્યાર્થીઓને હું એ દિલથી કહું કે પોતે પોતે ખૂબ જ સરસ રીતે પરીક્ષા આપે અને ખૂબ જ ઉત્સાહ સાથે પરીક્ષા આપે. પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા ખૂબ જ સરસ કરી છે અને ભલે બીજી સ્કૂલના વિદ્યાર્થી હોય પરંતુ પોતાની સ્કૂલમાં પરીક્ષા આપી રહ્યા હોય એવી ભાવનાથી એ લોકો પરીક્ષા આપે. ફરીથી એકવાર એમને ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છા.